શિયાળાની સવાર વર્ષના સૌથી મનોહર અને શાંત પળોનું દાન આપે છે. સવાર ઉગતા પહેલાં જ હળવો ઠંડો પવન શરીરને સ્પર્શે છે અને આખું વાતાવરણ નીરવતાથી ભરાઈ જાય છે. સૂર્યોદય ધીમે ધીમે થાય છે અને નારંગી પ્રકાશની કિરણો જ્યારે ધુમ્મસને ચીરીને બહાર આવે છે, ત્યારે કુદરત એક નવી છટા સાથે પ્રગટ થાય છે. શિયાળાની સવારમાં સૌથી પ્રથમ ધ્યાન ખેંચે છે હિમની બૂંદોથી ઢંકાયેલું દૃશ્ય. ઘાસના પાન, ફૂલોના કણી અને વૃક્ષોના પાન પર પડેલી હિમબિંદુઓ સૂર્યપ્રકાશ પડે ત્યારે ચમકે છે, જાણે આખી ધરતી પર મોતી છાંટાયા હોય. ગામડામાં સવાર પડતા જ લોકો પોતાના ઘરમાં ચૂલ્હો સળગાવતા હોય છે અને હવામાં ફેલાતો તેનો ધીમો ધુમાડો અને સુગંધ એક ખાસ વાતાવરણ બનાવે છે. શિયાળાની સવારમાં લોકો સામાન્ય રીતે થોડું મોડું જાગે છે, કારણ કે ઠંડીની મજા ગાદલાથી બહાર આવવા નથી દેતું. શહેરો હોય કે ગામો, લોકો સવારની શરૂઆત ગરમ ચાની ચુસ્કી લઈને જ કરે છે. બાળકો શાળાએ જવા માટે સ્વેટર, ટોપી અને હાથમોજા પહેરીને ઠંડીનો સામનો કરે છે. રસ્તા ઉપર હળવો ધુમ્મસ છવાયેલો હોવાથી બધું ધીમે ધીમે સ્પષ્ટ દેખાવા લાગે છે. શિયાળાની સવાર આરોગ્ય માટે પણ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘણા લોકો આ સમયે સાયકલિંગ, દોડવું અને યોગ જેવી કસરતો કરે છે. ઠંડી હવા શરીરને તાજગી અને નવી ઊર્જા આપે છે. ઘણા લોકોને સવારના સૂર્યપ્રકાશમાં બેસવાનું મન થાય છે, કારણ કે તે આરામ અને ઉષ્ણતા બંને આપે છે. ખેડૂત લોકો માટે શિયાળાની સવાર ખાસ મહત્વ ધરાવે છે. આ સમયમાં ખેતરોમાં કામ કરવું સરળ રહે છે અને ફસલો પર પડેલી હિમ પ્રસન્નતા પાછી આપે છે. ધુમ્મસથી ઢંકાયેલા ખેતરોનું દૃશ્ય ખૂબ જ આકર્ષક લાગે છે. આ રીતે શિયાળાની સવાર કુદરતનું સુંદર સર્જન છે. તે શાંતિ, સૌમ્યતા અને તાજગીનો અનુભવ કરાવે છે. દિવસની શરૂઆત આનંદમય બનાવવા માટે શિયાળાની સવાર એક અમૂલ્ય ભેટ સમાન છે.